મનસુખભાઈ, પાક સદંતરે નિષ્ફળ ગયેલ છે ટોટલી. કોઈ પણ પાક હોય, તલ હોય, તલ તલી હોય, મગફળી હોય, કપાસ હોય. કપાસ અત્યારે હજી વરસાદ ચાલુ જ છે, આ બધો ઉગી ગયેલો છે. આ કોઈ ખેડ વેપારી લઈ જવાનો નથી, આ નીચે જ પડી જવાનો. આ કોંટા છે આની અંદર ફૂટી ગયા એમનામ. આ મજૂરીનું ખર્ચ રહ્યું એ અમારે માથે પડે. મેં વીણવો કે ન વીણવો એ અમારે સમજવું એવી એવી પરિસ્થિતિ છે. ખેડૂત પાસે પૈસા નથી, ધિરાણ લીધેલા રહ્યા એ કેવી રીતે ભરવા એ અમારે વિચાર કરવો પડે.
મોરબી શહેરમાં દોઢ ઇંચ વરસાદ થયો છે, પણ અમારા ગામડામાં અઢીથી ત્રણ ઇંચ વરસાદ થયો છે. કમોસમી વરસાદ હોવા અને બધા પાક પરિપક્વ અવસ્થાએ આવેલા હોવાથી સો ટકા પરિપક્વ પાકમાં નુકસાન થયું છે. કપાસ સો ટકા બગડી ગયો છે, મગફળી સો ટકા બગડી ગઈ છે. એટલે અમારે એની ઉપર જે કૃષિ ધિરાણ લીધું છે ખરીફ બે હજાર પચીસનું, એ ભરવાની અત્યારે આખા ગામમાં બધા ખેડૂતોને એની મોટામાં મોટી ચિંતા છે કે હવે આ ભરશું કેમ. એટલે અમારે સરકારશ્રીને વિનંતી છે કે સો ટકા નુકસાની થઈ છે, કૃષિ ધિરાણ માફ કરે અને મળતી જરૂરી સહાય વધારેમાં વધારે ચૂકવે તો જ આ ખેડૂતો, નહીં તો દસ વર્ષ લગી ખેડૂત પાછળ પડી જાય અને દસ વર્ષ લગી ઊભો નહીં થાય.